20 જમણથી પાણી નથી આવ્યું. આમ તો જો, દરરોજના ધાંધા છાશે, પાણી વાહે કઈ કામે નથી થાતું. હંગવા જવાનું પાણી નથી.
પાણી વગર હું મારા છોકરાને બે દીથા નવડાવતી નથી. બિચારા નિશાળે ભણવા નાયા વગરના જાય છે અને ઓલી નાગડિયું મેડમ એમ કે નાયા વગર નહીં આવવાનું. હવે પાણી વગર નવરાવા કેમ? એ મેડમડીને કહી દેવાય, અહીંયા હંગવા જવાનું પાણી નથી મળતું, એમાં નવરાવા કેમ? ઈ અમે પાણકા લઈ લઈને જાવી સીવી હંગવા. અને ઓલા મેન્ટેનન્સ વાળા મહિને ને મહિને ઊભા જ હોય. હવે તો મેન્ટેનન્સ દેવું જ નથી, જ્યાં સુધી પાણીની સગવડ પૂરી ન પાડે ને ત્યાં સુધી. <laughs> લંગુડી, ને મેન્ટેનન્સ વાળા ન કહેવાય, મેન્ટેનન્સ વાળા કહેવાય, મેન્ટેનન્સ. વાંદરા જેવી તું સાની માનીની બે, મારી પંચાયત કરમાં.
હાલો હાલો, જલ્દી જલ્દી ભરવા માંડો એટલે બીજાનો વારો આવે.
હા ગોદીબેન, પેલા તમે ભરી લ્યો, બીજો વારો મારો ને ત્રીજો તમારો.
અરે, મારો વારો છે, પેલા મને ભરવા દ્યો.
અરે તું ક્યાંથી પેલા ભરતી ત્યાં? અહીંયા ઉઠીને મોઢું નથી ધોયું ને જાગીને હંગવાય નથી ગઈ. ક્યારની ડંકીએ વળ ખાવશો ને તને ક્યાંથી ભરવા દેતી હતી? હા, અને બીજો વારો મારો છે. કોઈ વર્ષે ભરવા ન આવતું હો, નકર આ બોગડે બોગડે લેવા મળીશ.
અરે તું ક્યાં ગપ ગપ કરતી મોર જાશો? એ દેખાતું નથી લાઈનમાં ઊભા સવી એમ?
હા, આમ લાઈનમાં ઊભી રે સાની મુની, ન્યા કઈ આડેથી ભરવાનું નથી. અમે બધા હવારના વળ ખાવી સેવી હો. લંગુડી, તું તો સાની માનીની જ રેજો, કાળી ઝડપાડી, શરમ વગરની હરખી રીતે વાત કર. મારા હાહરાને સંડાસ જાવું છે, મારા છોકરાને સા ભાખરી ખવડાવી છે, મને ભરવા દે પેલા.
ઓય, શરમ વગરની કોને કહેશે? બોલવામાં ધ્યાન રાખજે હો.
પણ હું તો લંગુડીને કહું છું, તને હું એટલું બધું બળે છે?
લંગુ છે મારી પાડોસણ હો, એને કાંઈ ન કહેતી, તને કહી દઉં છું હું.
પાડોસણ હોય ને તો તારા ઘરમાં બેહાડી દે. એ dhokli, બોલવામાં ધ્યાન રાખજો, તને કહી દઉં છું હું. હવે બંધ થાને કાળી દાતાળી ઝડબાઈ, હાલી હું નીકળી છો શરમ વગરની. અને તમે કાંતુ માસી, એનું હું એટલું બધું બળ કરો છો? તમારી મગજની નસ ફાટી જાહે, ઉલળી જાહો વેલા હેર. અને તમે કાંતુ માસી ઉલળી જાહો ને તો મોદી કાકાને મત ઓછો થાશે, એટલે એટલું બધું તકોમાં મગજ શાંત રાખો.
અમે તો શાંત જ હતા, તે આવીને હળગાયું બધું.
મને પાણી ભરી લેવા દ્યો, મારો છોકરો ભૂખ્યો છે, મારો હાહરો અંગણો છો છે, ઈ રાડું નાખે છે. અને એનો સોવણો જો બગડી રહે ને તો મારે જ ધોવો પડશે ગુવાળો, પાણી એ નથી, હું કેમ ધોઈશ? મને ભરી લેવા દ્યો. આમ હાલતી ની થા, પાછળ વઈ જા, વારા પછી વારો, મેં પછી ગારો.
એ dhokli, લંગુને હું કામ મારશો?
ક્યારની પાવર કરે છે મારી પાસે. આગળ એક ફોન કરીશ ને, મારો વર જમાદાર છે હો, ઘાલી દે અંદર તને. એટલે તુંય પાવર ન કરતી હો, મારો ભાઈ આ એરિયાનો ડોન છે.
આમ હાલતી નહીં થા, હાલતી નહીં, આવી ચારની દાદાગીરી કરશો એટલે.
હલે ડોશી, બંધ થાવ હો, મારો વર જમાદાર છે.
અરે ગમે ઈ હોય હો, હું નથી બીતી તારા વરથી.
આગળ એક ફોન કરીશ ને તો ત્રણેય શીબડીયુંને ઢવડી જાહે અંદર. ડોશી, તમારી ઉંમર જો, ઉંમર, ક્યારના ઉલળો છો તે.
તારું કર તારું, આવી ચારની દાદાગીરી કરશો ને બડબડ કરશો એટલે હું થોડી બંધ નથી થતી.
માતાજી કરીને તને ઝાડા ઉલટી થઈ જાય.
એ ભલે થઈ જાય.
માતાજી કરીને ઝાડા ઉલટી થાય ને તને હુમલો આવી જાય.
તારા ભાઈની વાવ, તને ઝાડા ઉલટી થાય ને તને હુમલો આવી જાય.
હલે dhokli, બોલવામાં ધ્યાન રાખજો હો.
અરે વો બટા, મને આ ડોલ ભરી જો, મને બહુ સંડાસ લાગી છે.
હા બાપુજી, લાવો ભરી દઉં.
ઓય ઓય.
એ બાંધો છો હું કામ? નિરાતે પાણી ભરી લેવા જો.
એ ડોહા, તું ઘર ભેગો થાય, અમે હવારના વળખાવી સેવીને તને થોડું ભરવા દેવી.
ઘરે હું કરવા જાવ? મારે જાવું છે હંગવા. પાણી વગર મારે કેમ જાવું હંગવા?
એ કાંટુ ડોશી, મારા હાહરાને ડોહો નો કહેતી હો, તમારી કરતા 5 વર્ષ નાના છે. ડોહો છે ડોહો જ કે ને, કઈ જુવાન થોડો કે. બાપુજી, તમે ઘરે વયા જાવ ને સંડાસ રોકીને રાખજો, આ બાયું તમને નહીં પોગવા દે. કાક ભગવાનનો ડર રખાય, કાક ભગવાનનો ડર રખાય. માણાને હંગવા જાવ હોય તો તમે પાણી નથી ભરવા દેતું, તમારે આઈનાન ભોગવવું પડશે, આઈનાન.
મારો હાહરો બિચારો હંગ્યા વગરનો રહી ગયો, એને પાણી ન ભરવા દીધું તમે. ત્રણેય કૂતરીયું ભેગ્યું થઈને મને પાણી ન ભરવા દીધું. તમને હું હરાપ આપું છું કે તમે પાણી વગરનું જાહો. એ તું સો કૂતરી.
એ તું શું કૂતરી? તો મારા વાલા વ્યુઅર્સ ને ફોલોઅર્સ ને જણાવવાનું કે કોના કોના ગામમાં પાણીની રામાયણના લીધે મહાભારત થાય છે, તો તમારા ગામનું નામ કોમેન્ટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.